હલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે આ હોમ ડેકોરેટનું વોટરફોલ કેમ બનાવ્યું છે એના વિશે આપણે હું તમને જણાવીશ, કેટલામાં બન્યું અને ક્યાંથી વસ્તુ લીધી ને કઈ રીતે બનાવ્યું છે એ. તો સૌથી તો સૌથી પહેલાં આપણે એક આપણે આ ફોર વ્હીલનું ટાયર છે અને એને ફરતી બાજુ ગ્રાસ લગાવેલું છે. માપનું કટિંગ કરી અને આ ગ્રાસ છે એ ઓનલાઈન મીશોમાંથી મગાવ્યું હતું. એકસો સિત્તેરની સીટ આવી હતી અને ફરતી કોરે ચોંટાડી દીધું છે. અને ચોંટાડ્યું કેવી રીતે એ પહેલાં હું તમને કહું કે આમાં આપણે નવું ફ્રીજ કે ટીવી કે લઈએ ને એમાં આપણે થર્મોકોલ આવે છે. એ થર્મોકોલ તમે ઘૂંટડો બે ઘૂંટડા પેટ્રોલ હોય ને એની અંદર કટકા કટકા નાખી અને એકદમ ઘાટો રસ રસ જેવું કરતા જાઓ એટલે એનાથી ગમે એ વસ્તુ મસ્ત રીતે ચોંટી જાય. તો ફરતી કોર આપણે આ ટાયર છે ફોર વ્હીલનું, એને ફરતી કોર આ ગ્રાસ લગાવી દીધું છે. અને જે આ તમે જોવો છો આ પણ થર્મોકોલ જ છે. અને સ્ટેપ બાય સ્ટેપમાં સૌથી મોટું ચોરસ પહેલાં કાપ્યું, પછી એનાથી નાનું, પછી એનાથી નાનું, એ રીતે સ્ટેપ બાય સ્ટેપમાં આપણે આ થર્મોકોલ બધું એનાથી જ ચોંટાડી દીધું છે. અને આ કલર કરી દીધો છે. છે થર્મોકોલ જ પણ કલર કરી દીધો. અને જે આ ગ્રાસની જે પટ્ટી વધી હતી એ ફરતી કોર બધી લગાવી દીધી છે. અને આ બધી વસ્તુ જે આ પથ્થર છે કલરિંગ, એ તો તમને હોમ ડેકોરેટની જે વસ્તુ મળતી હોય ત્યાંથી આ પથ્થર મળી જાહે. તો આ બધા ખાલી સાદા પથ્થર છે એને કલર કર્યો છે અને આ પથ્થર આપણે હોમ ડેકોરેટની વસ્તુમાંથી ગમે ત્યાંથી મોલમાંથી મળી જાય. ને આ સાદી ખાલી મટુકી હતી એ પણ મારે ઘરમાં પડી હતી તો એને કલર કરી દીધો છે. ને જે આ ચકલીને બેસાડી છે, બે ચકલી છે અહીંયા છે એક, તો એ પણ અમારા ઘરના કંઈક ફ્લાવરમાં હતી તો એનો પણ અહીં ઉપયોગ કરી લીધો છે. મસ્ત રીતે બેસાડી દીધી છે. અને અહીંયા આપણે શિવલિંગ બેસાડ્યા છે. અને મટુકીની અંદર આપણે પાણી, મટુકીની અંદરથી પાણી આવશે ને શિવલિંગ ઉપર જલધારા થાય એ રીતે આપણે આ ગોઠવું છે. અને જે આપણે ટાયર રાખ્યું છે, ટાયરની અંદર જે ટબ હતો, મારી પાસે રસનો ટબ હતો આ રીતે, તો એ ટબ પાણી ભરી પાણી ભરી અને રાખી દીધો છે ને અંદર મોટર બેસાડેલી છે. જે મોટર તમને મીશોમાંથી કંઈક ત્રણસો સાડા ત્રણસોની મળી જાય. અને આ વેલ પણ મેં અહીંયાથી જ લીધી છે. આ મને એકસો પચાસમાં પડી હતી અને આ ઘરમાં જ પડી હતી, આનો ખર્ચો કર્યો નથી. તો પછી આપણે જે આ કલર કરી અને આ જે રીતે આપણે યોગ્ય લાગે એ રીતે પથ્થર બધાય ગોઠવી દીધા છે. અને પછી બાજુમાંથી દોરડું લંબાવીને બોર્ડ રાખી અને આપણે મોટરને અંદર ઉતારીને ટબમાં પાણી ભરી લીધું છે. અને પછી જે એ પાણી હશે એ પાણી પણ પાછું અહીંયા બધી કાણા કરી દીધા છે સાઈડમાં, એટલે એ પાણી પાછું અંદર થર્મોકોલમાં થઈ અને ટબમાં ચાહે. તો આપણે એકવાર ચાલુ કરીને જોઈએ તો વોટરફોલ કેવો સરસ લાગે છે એ જોઈએ.
તો અત્યારે આપણે આ વોટરફોલ ચાલુ કર્યો છો તો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું મસ્ત આપણે શિવલિંગ ઉપર જલધારા થાય છે. તો બસ આનો ઝાઝો આપણે કાંઈ ખર્ચો પણ નથી થયો. આપણે લગભગ હજારથી પંદરસોની અંદર આ વોટરફોલ બની ગયો છે. અને આ વોટરફોલ તમે ગમે ત્યાં ઓપન ટેરેસમાં અથવા તો અગાસી ઉપર અથવા તો ગેલેરીમાં ગમે ત્યાં રાખી શકો એમ છો. અને જો આ જ આપણે વોટરફોલ આપણે ગમે ત્યાં બજારમાં લેવા જઈએ તો તમને બે અઢી હજારમાં પડશે અને ઘરે બહુ મસ્ત રીતે બની ગયો છે. તો આ છે આપણો વોટરફોલ અને તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં. તો આ હતો આપણો વીડિયો, વોટરફોલ કેટલામાં બન્યો અને કઈ રીતે બન્યો. અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલનું નામ છે YouTube Ni Diwani, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.